નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું India Plus News માં. સમાચારમાં વાત કરીએ તો ગટરના ગંદા પાણી અને ફેન્સિંગ સહિતની વિવિધ સમસ્યાઓ બાબતે વડોદરાના વાસના ભાયલી રોડ પર આવેલ નેક્સસ કનેક્ટિંગ હબના સ્થાનિકો દ્વારા રજૂઆત કરાઈ. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરાના વાસના ભાયલી રોડ પર આવેલ નેક્સસ કનેક્ટિંગ હબના સ્થાનિકો દ્વારા કરવામાં આવેલ રજૂઆતમાં જણાવ્યા પ્રમાણે તેમના પરિસર અને સરકારી સામાન્ય રસ્તા પર આવેલ ફેન્સિંગ દૂર કરવાની વિનંતી હાલ તેઓ દ્વારા કરવામાં આવી છે. તેઓના જણાવ્યા મુજબ રસ્તો બાર મીટરનો હોવાથી અને વધુ પડતા વાહન ભીડના કારણે રોડ પર કરેલ દબાણના કારણે ટ્રાફિક થતો હોવાથી તેને દૂર કરવાની વિનંતી કરાઈ છે. ફેન્સિંગના કારણે બે ડ્રેનેજ નિયંત્રણ એકમ છુપાયેલા છે, ત્રણ વીજ થાંભલા ઉચ્ચ જોખમમાં છે તથા એક વીજ થાંભલો પડી ગયો છે અને ફેન્સિંગના કારણે વધુ પડતો કચરો એકઠો થાય છે. ચોમાસાના સમયમાં બાર મીટરના રસ્તા પરથી મુસાફરી કરવી ખૂબ જ મુશ્કેલ છે, કારણ કે વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા સ્પ્રિંગ રિટ્રીટ ફોર દ્વારા સિમેન્ટ બ્લોક અને ફેન્સિંગના દબાણમાં દબાઈ ગયું છે તથા ફેન્સિંગના કારણે એકઠો થયેલ કચરો, જેના કારણે રસ્તા પર વરસાદી ગટરનું પાણી અટવાયેલું રહે છે, જેનાથી ગંભીર રોગચાળો થવાની શક્યતા છે. નેક્સસ બિલ્ડિંગમાં નાના નાના બાળકો આવતા જતા હોય ત્યારે આવા ગંદા પાણીમાંથી પસાર થવા તેઓ મજબૂર બન્યા છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટાફને પણ ફેન્સિંગ વિસ્તાર કે જે સ્પ્રિંગ રિટ્રીટ દ્વારા આવરી લેવામાં આવ્યો હોવાથી તેમનું સફાઈ કામ કરી શકતા નથી. તેવી જ રીતે જીઈબી, ડ્રેનેજ લાઇન, પાણીની લાઇન જેવા કામ કરવામાં અશક્ય હોય ત્યારે આ તારની વાડ એટલે કે ફેન્સિંગને તાત્કાલિક ધોરણે કઢાવી તેનો યોગ્ય નિકાલ કરવાની વિનંતી કરવામાં આવી છે. સાથે જ જોખમી વૃક્ષોના કારણે વીજ પોલ તૂટી ન જાય તથા કોઈ વ્યક્તિને જાનમાલનું નુકસાન ન થાય તે માટે જીઈબીને વિનંતી કરવામાં આવી છે અને આ સમસ્યાનું વહેલી તકે યોગ્ય નિરાકરણ લાવવામાં આવે તેવી માંગણી પણ કરવામાં આવી છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
આ કોમ્પ્લેક્સની અંદર બેથી ત્રણ ક્લાસીસ અત્યારે ચાલી રહ્યા છે અને કુલ મળાઈને અઢીસોથી ત્રણસો છોકરાઓ જેવી સંખ્યા છે અહીંયા આવતા છોકરાઓની. મેજોરિટી છોકરાઓનો આવવાનો આ જ રોડ હોય છે એની અંદર, કારણ કે મેઇન એન્ટ્રી જે છે લિફ્ટ અને દાદરાની, અહીંયાથી છોકરાઓને કનેક્ટ થતી હોય છે. એટલે એંસી ટકા છોકરાઓ આ જ રસ્તેથી અંદર આવતા હોય છે અને અહીંયા અમે જોતા હોઈએ છીએ કે મહિનાથી એટલી ખરાબ સ્મેલ આવતી હોય છે અને અહીંયા રોગચાળો ફાટવાની પણ અમને થોડીક એ ડર છે અને આ વસ્તુ છોકરાઓને સીધી અફેક્ટ કરે. એટલે ખાલી એક જ મારા ક્લાસ માટે નહીં, પણ અહીંયા જેટલા પણ ઇન્સ્ટિટ્યૂટ ચાલી રહ્યા છે એ બધા માટે મારી દરખાસ્ત છે કે આ વસ્તુને જલ્દથી જલ્દ ઠીક કરવામાં આવે.
આજે તમે અરજી કરી છે એ કયા કયા ડિપાર્ટમેન્ટમાં કરી છે?
અમે આ અત્યારે મેઇન વોર્ડ અગિયારની અંદર, વોર્ડ દસની અંદર અત્યારે અમે કયું ડિપાર્ટમેન્ટ?
એન્જિનિયરિંગ.
સેનેટરી.
હા, અમે અત્યારે વોર્ડ દસની અંદર સેનેટરી ડિપાર્ટમેન્ટની અંદર કમ્પ્લેન કરેલી છે, લખીને પણ આપેલું છે અને ઓરલી પણ એકવાર અમે વાત કરી ચૂક્યા છે એમની જોડે.
શું નામ તમારું?
નિશાંત મહેતા.
એકચ્યુઅલી હું ડૉક્ટર કપિલ બોલું છું. આ અમારી નેક્સસ સોસાયટી છે, જે ભાયલી ટીપી વન વિસ્તારમાં આવેલી છે, વાસણા ભાયલી રોડ ઉપર. છેલ્લા શું કહેવાય, છેલ્લા એક મહિનાથી અમારે આ ગટરો ઉભરાય છે. શું કહેવાય, આઠ તારીખે, આઠ ઓગસ્ટ અમે પહેલી કમ્પ્લેન કરી હતી, બરાબર છે, વીએમસીને. એ લોકો એમને રજૂઆત કરી હતી. એમણે કીધું અમે યોગ્ય પગલાં લઈશું અને એને અ, શું કહેવાય, રજૂઆત કરીશું. પાછું ફરી અમારી ગટરો ઉભરાવાનું ચાલુ થઈ હતી બીજી વાર, તો અમે કાલે ત્રીસ તારીખે ગયા હતા પાછા વીએમસી પાસે. તો એ લોકોએ શું કહેવાય, અમને હજુ સરખો જવાબ નથી આપ્યો અને કે ભાઈ, અમારા એન્જિનિયર આવશે, અમે કરીશું. તો હજુ આ કેટલું બધું ગંદકી થાય છે અહીંયા, ગટરનું પાણી ઉભરાય છે, રોગચાળો ફાટી નીકળે છે, બરાબર છે. તો અમે ક્યાં સુધી એની રાહ જોઈશું, બરાબર છે? આ વસ્તુ કેવી છે, તાત્કાલિક પગલાં લેવા જોઈએ, એમાં અ, તાત્કાલિક ધોરણે, ઇમરજન્સીને ધોરણે આ વસ્તુ થવી જોઈએ. હા.
જે તમે ટેક્સ ભરો છો એ પ્રજાના પૈસા છે, બરાબર?
હા. હમ, બરાબર છે.
દરેક લોકો ટેક્સ ભરે છે.
હા.
ટેક્સના પૈસા જે કામો નથી થતા એને કોર્પોરેશનને, જે વડોદરા મહાનગરપાલિકાને શું કહેવા માંગો છો મ્યુનિસિપલ કમિશનર સાહેબ?
અમે એવું કહીએ છીએ કે ભાઈ, અમે રેગ્યુલર નિયમિત ટેક્સ ભરીએ છીએ અને છેલ્લા બે વર્ષથી આજે અમારો વિસ્તાર છે એ કોર્પોરેશનની હદમાં આવી ગયો છે, બરાબર છે. બે વાર, બેથી ત્રણ વાર અમે કોર્પોરેશનનો વેરો ભરેલો છે, બરાબર છે. તેમ છતાં બી આમ જો અમારે આવી હાલાકી ભોગવવી પડે અને આ સૌથી સારામાં સારો વિસ્તાર કહેવાય છે, જો એમાં અમારે હવે હાલાકી ભોગવવી પડે તો પછી એનો કોઈ મતલબ રહેતો નથી, શું કહેવાય.
આ જે તમારી માંગણી છે, સંતોષ કરવા સંતોષ અ, કારક જવાબ આપવામાં નહીં આવે તો તમારી શું કાર્યવાહી રહેશે આગળ?
એ પછી આગળ જો હવે તો આ- અમારી જો સંતોષકારક પગલાં લેવામાં નહીં આવે તો પછી અમે આગળ પીએમ સુધી અમે રજૂઆત કરવા તૈયાર છીએ.
શું નામ તમારું?
મારું ડૉક્ટર કપિલ મિત્તલ, હું ફિઝિયોથેરાપિસ્ટ છું. કારણ કે મારા મારા દર્દીઓ બી કેટલા દિવસથી કહે છે, સાહેબ, અહીંયા ગટરો ઉભરાય છે. પછી આ અમારા જે ક્લાસીસવાળા છે, બેન્ચમાર્ક ક્લાસવાળા, એમના જે છોકરાઓના પેરેન્ટ્સ આવે છે, એ લોકો બધા એવું કહે છે કે ગટરો ઉભરાય છે, બધા શું કહેવાય, તો એ સારું ના કહેવાય. હા, અગર જો તાત્કાલિક દ- પગલાં લેવામાં નહીં આવે તો અમે પીએમઓ સુધી રજૂઆત કરવામાં રેડી છીએ.